જમ્મુ કાશ્મીરની ઘટનામાં વલસાડ કલેકટર કચેરીથી મેડિકલ ટીમ સાથે મામલતદાર, પોલીસ સ્ક્વોડ રવાના. જમ્મુ કાશ્મીરની ઘટનામાં વલસાડ કલેક્ટર કચેરીથી મેડિકલ ટીમ સાથે મામલતદાર, પોલીસ સ્ક્વોડ રવાના કરવામાં આવી હતી. જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામની બૈસરન ખીણમાં મંગળવારે આતંકવાદીઓએ પ્રવાસીઓ પર ગોળીબાર કર્યો હતો, જેમાં 27 લોકો માર્યા ગયા હતા. મૃતકોમાં યુએઈનો એક પ્રવાસી અને નેપાળનો એક પ્રવાસી અને બે સ્થાનિક નાગરિકોનો સમાવેશ થાય છે. બાકીના પ્રવાસીઓ ગુજરાત, યુપી, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ અને ઓડિશાના છે. ગુજરાતના ભાવનગર અને સુરત સહિત ત્રણ પ્રવાસીઓના મોત નીપજ્યા હતા. હુમલામાં મૃતદેહ અને પ્રવાસીઓને મુંબઈ એરપોર્ટ લવાશે અને મુંબઈ એરપોર્ટથી ભાવનગર લઈ જવાશે. વલસાડ વહીવટીતંત્ર દ્વારા એક બસ અને બે એમ્બ્યુલન્સ રવાના કરાઈ હતી. મામલતદાર અને મેડિકલ ટીમ સાથે વાહનો રવાના થયા હતા. મૃતદેહ અને પ્રવાસીઓને ગુજરાત લાવવામાં આવશે. વલસાડથી મેડિકલ ટીમ સાથે મામલતદાર અને પોલીસ સ્ક્વોડ વલસાડ કલેક્ટર કચેરીથી રવાના થઈ હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.